હર્ષ સંઘવી રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ વચ્ચે સોમનાથ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો શુભારંભ કરાવતા રમતગમતના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તારીખ અઢાર અને એકવીસ માર્ચ દરમિયાન યોજનાર બીચ સ્પોર્ટ ફેસ્ટિવલ દ્વારા ગુજરાત સોળસો કિલોમીટરના દરિયા કિનારાના ગામોમાં યુવા ખેલાડીઓ માટે મોટું પ્લેટફોર્મ મળી રહેવાનું છે. આ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલના શુભારંભથી ગુજરાતના સ્પોર્ટ્સ જગતમાં એક નવો આયામ ઉમેરાયો છે તેમ મંત્રીશ્રીએ આ મેગા સ્પોર્ટ્સના ઇવેન્ટની શરૂઆતમાં કરતા જણાવ્યું હતું કે આ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલ ભગવાન સોમનાથના સાનિધ્યમાં યોજાઈ રહ્યો છે. આ બીચ સ્પોર્ટ્સ સ્પર્ધામાં પચીસોથી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં વધુ સુવિધાઓ ઊભી કરવા સાથે દેશભરના ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લે એ પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચનમાં કરતા જણાવ્યું કે સોમનાથની પવિત્ર ધરતી પર બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે, ત્યારે આશા છે કે ખેલાડીઓ તેમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરશે. શ્રેષ્ઠ ટીમ પોતાની મહેનતથી વિજેતા બનશે.